આ બદલા બદલીમાં બધું આપણો સમય ખોટો બરબાદ કરી નાખીએ છીએ. પણ પછી છેલ્લે જ્યારે મૃત્યુ સમય આવે ને ત્યાં સુધી આપણે કોઈ પ્રાપ્તિ ન થાય, અને પ્રાપ્તિ ન થાય ને એટલે વળી પાછું આદ્ય જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કહે કે પુનરપી જનનમ પુનરપી મરણ, જન્મ અને મૃત્યુ એ નિયમમાં પાછું આપણે ફસાવવું પડે. તો મૂલતઃ એક વસ્તુ છે સનાતન. આ માળા મંત્ર, માળા અને મૂર્તિ આ કોઈ દિવસ બદલે નહીં. એક ગુરુ મહારાજે આપેલો જે મંત્ર છે એ એક જ રહેશે. ગુરુ મહારાજે આપેલો મંત્ર એ જીવન પર, પછી એ એ મંત્ર ઉપર આપણે શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક આપણે મંત્રનો જાપ કરવો. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ, મંત્ર ઉપર વિશ્વાસ રાખી, દ્રઢ વિશ્વાસ રાખી, પછી દુનિયા ભલે ને ઉથલ પાથલ થઈ જાય, પણ મારો ઈષ્ટ મમ, મારો ઈષ્ટ જે છે એ એક જ રહેવો જોઈએ. માળા બદલવાથી કઈ રુદ્રાક્ષની તુલસીની ફલાણા ઢીકણા કરવાથી એનામાં કાંઈ નહીં વળે, કોઈ જ પ્રાપ્તિ નહીં થાય. એ માળા એ સ્થિતિ એક એવી આવી જાય કે માળા ફેરવતા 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 પછી એવી એક સ્થિતિ બને કે મનનો મણકો ફરવા માંડે, અંદરથી શ્વાસ બોલવા માંડે, રોમ રોમ રણકાર કરે છે, શ્વાસા બોલે. ઘણા લોકો કહેતા હોય રાતે સુઈ જઈએ તો સુતે સુતે માળા જપાય, જપ કરવો. માનસમાં લખ્યું છે, ભાવ કુભાવ, ભાવથી કુભાવથી, આળસથી, સુતા બેઠા જાગતા મંત્ર જાપ કરવો. કારણ ઘણા લોકો એમ કહે સુઈ જઈએ તો સુતા પછી પણ જાપ થાય. પૂજ્યપાદ ડોંગરેજી બાપાના શબ્દો છે. સુઈ ગયા પછી પણ સુતા સુતા ઘણા લોકો જો નીંદર ના આવે ને એટલે મન માળા, પણ તમે વિચાર તો કરો, માળા ઉપાડીએ અને જો નીંદર આવી જતી હોય તો ઓલી દંડલોપના ગાદલા ઉપર ગોળીઓ ખાધા પછી જેને નીંદર ન આવે અને માળા ઉપાડે અને એને નીંદર આવી જાય તો પેલી ગોળીમાં તાકાત વધારે કે ઓલી માળામાં?
જબરદસ્ત તાકાત છે બાપ, જેવું જોઈએ એવું માળામાંથી મળે છે. શું નથી મળતું? માળા ઉપાડો, કારણ કે નીંદર નથી આવતી એટલે માળા માળા ઉપાડ્યા પછી નીંદર આવી જતી હોય તો ઓલી ઔષધિ જે ગોળીઓ ખાઈએ છીએ એના કરતા તો વિશેષ પાવરફુલ છે, તાકાતવર. ઘણા જો નથી બેન કથામાં આવે પછી ઊંઘી જાય, ઘણા નીંદર આવી જાય, નીંદર આવી જાય ભલે ને આવી જાય. ઊંઘ ક્યારે આવે, નીંદર ક્યારે આવે? જ્યારે માણસને શાંતિનો અહેસાસ થાય ને એટલે નીંદર આવે. તો એ વાત તો નક્કી થઈ કે કથામાં શાંતિ છે, એટલે એનો મતલબ એમ નહીં કે સુઈ જવાનું. શાંતિ ના દેનારા સીતારામને ન સમર્યા. શાંતિના જે શાંતિનો દેનાર, જેના રામ રામનો શબ્દનો અર્થ જ આરામ થાય છે. શાંતિના દેનારા સીતારામને ન સમર્યા, એનો એડે ગયો રે જન્મારો. તો એ ગોળિયું ખાધે ઊંઘ ન આવે, નીંદર ન આવે, અને માળા ઉપાડો નીંદર આવે તો તો બાપ એક વસ્તુ નક્કી થઈ કે માળાના જબરદસ્ત એની અંદર પાવર છે.